નમસ્કાર સાહેબંદગી. તુજ મેં રામ મુझ में રામ, રામ સબ મેં સમાયા, સબસે કરી લો પ્યાર, જગ મેં કોઈ નહીં પરાયા. આપ સર્વ સંત ભક્ત મહંતો જ્ઞાનીજનો, આપ સૌના ચરણો મારા કોટી કોટી વંદન. આજે વાત કરીએ આત્માની ઓળખની. આત્માની ઓળખ કેમ થાય? હું શરીર નથી તો માનવ શરીર જડ છે કે ચેતન? આત્માની ઓળખાણ કરી લેવી એ જ આપણી સાર્થકતા છે. તો આત્માની ઓળખ કરવા માટે આત્મજ્ઞાન હોવું જરૂરી છે. પણ આત્મજ્ઞાન એ સહેલું નથી. ઈશ્વરે આપણને માનવ જીવન બક્ષ્યું છે તો સૌ પ્રથમ અંદરના આત્માને ઓળખીશું અને એનું કાર્ય ત્યાર પછી દુનિયાને ઓળખશું. આત્માના આ ચાર વસ્તુથી જાણી શકાય કે હું કોણ છું, મારું સ્વરૂપ કેવું છે, હું ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનો છું. તો ચિંતનપૂર્વક જાણવાનો પ્રયત્ન કરીએ. જાણી શકાય છે કે મનુષ્ય જ્યારે પોતાનું સ્વરૂપ ભૂલી જાય છે, એટલે કે તેનામાં જે દેહનું અભિમાન પેદા થાય છે, તે પોતાને શરીર માની લે છે. અને તો જીવ માત્રનું સ્વરૂપ સત્તા માત્ર છે. સત્તા એટલે કે સત્સ્વરૂપ, ચિત્તરૂપ અને આનંદરૂપ. હવે હું શરીર છું, શરીર મારું છે અને શરીર મારા માટે છે. હવે આપણે વિચારીને જોવામાં આવે તો બે જ ચીજો આપણને ધ્યાનમાં આવે છે, જડ એટલે કે નાશવંત અને ચેતન એટલે અવિનાશી. તો ચેતન છે એ આપણું સ્વરૂપ છે અને આપણું સ્વરૂપ નથી તે શરીર છે, તે જડ છે, એ નાશવંત. થોડું આગળ વિચારીએ તો હું શરીર નથી અને કેમ? તો બાળપણમાં હતો તે જ હું આજે છું. બાળપણથી લઈને આજ સુધીનું જે શરીર બદલાઈ ગયેલું છે તેને આપણે ઓળખી શકતા નથી. જ્યાં સુધી આ વસ્તુ આપણે સમજાય નહીં ત્યાં સુધી માનવ શરીરની ઓળખ આપણને થતી નથી. જીવાત્મા એ જ અંતર્યાત્મા અને પરમાત્મા શું છે? એક છે. ટૂંકું ને ટચ વાત કે હું આત્મા છું, એટલે કે હું શરીર નથી. શરીર એ વસ્તુ અલગ છે, એ જડ છે અને હું પોતે આત્મા છું. હવે આવું જ એક સત્સંગ સાંભળવા માટે અને સમજવા માટે આપને મારી ઓફિશિયલ અમરસિંહ બારિયા ઓફિશિયલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો લાઈક કરજો. સાહેબંદગી.